Jafarabad ના તુર્કી મોલા વિસ્તાર આસપાસ ગંદકીના ગંજ ખડકાતા લોકો ત્રાહિમામ પોકારી ચૂકેલા છે. Jafarabad ના તુર્કી મોલા વિસ્તાર આસપાસ ગંદકીના ગંજથી લોકો ત્રાહિમામ પોકારી ચૂકેલા છે. જાફરાબાદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલો ઉઠેલા છે. ચોમાસાની ઋતુ હોવાથી દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડનું સામ્રાજ્ય હોવાથી સ્થાનિકો પરેશાન થઈ ગયેલા છે. સ્થાનિકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક રહીશોએ વારંવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. જાફરાબાદ પાલિકા તંત્ર દ્વારા વહેલી તકે સફાઈ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
કુરેશી તુર્કી સમાજના પટેલ. વારંવાર અમે ફરિયાદ કરી છે, આ ગટરમાં કોઈ વરદીથી ધ્યાન આપતો નથી ને અમે વારંવાર ઓછામાં ઓછા આઠથી નવ વાર મકવાણા સાહેબને ફરિયાદ કરી છે, પણ સફાઈમાં કે ગટરમાં કે કોઈ વસ્તુમાં ધ્યાન દેતા નથી. આ હુસેની ચોકમાં સફાઈ થતી નથી. અમે વારંવાર ફરિયાદ કરી છે, એટલે મહેરબાની કરીને આ સફાઈનો મોહરમનો તહેવાર છે એટલે સફાઈ તમે કાયદેસર કરાવો.
મારું નામ અજીમભાઈ ભટ્ટી, જાફરાબાદ તુર્કી મોહલ્લામાં રહેવાસી. આ હુસેની ચોકમાં ગાંધી ભવનના પાછળ એક વર્ષથી અમને ગટરની તકલીફ છે, કોઈ જાતની સફાઈ થતી નથી. વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ, કોઈ ફરિયાદ સાંભળતા નથી. આજે અમારું ધાર્મિક મોહરમનો તહેવાર છે, એમાં બી અમે રજૂઆત મકવાણા સાહેબને કરેલી છે, તોય કોઈ એની સુનાવણી થતી નથી. મારા રજા ઉપર છે, મારા નથી, બસ એક જ જવાબ અમને આપે છે ને કોઈ જાતની સફાઈ થતી નથી, કોઈ કામ ગટરનું થતું નથી ને કોઈ જાતનું કામ થતું નથી. તો અમને સરકારશ્રીને માન્ય વિનંતી આપીએ છીએ કે અમારું આ કામ થાય. મોહરમનું તહેવાર છે, એના પહેલાં અમને ગટરનું સફાઈનું કામ અમારું થઈ જાય.
ચોકનો.
હુસેની ચોક, જાફરાબાદ, તુર્કી મોહલ્લા.